DNTV, a leading local news channel of Vadodara.
Padra ખાતે માતાજીના લીલુડા માંડવા પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. પાદરાના છીપવાડા વિસ્તારમાં આવેલ લીલાગરી માતાજીના મંદિરે લીલોડો માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. લીલુડા માંડવાનું સમાયું પાદરાના પાણીની ટાંકી પાસે આવેલ લીલાગરી માતાજીના મંદિરે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. સંતો મહંતોનું સમયું કરવામાં આવ્યું હતું, જેમાં પાણીની ટાંકી વિસ્તારમાં આવેલ લીલાગરી મંદિરના લાલજીભાઈ ભુવાજી દ્વારા આવેલા સંતો મહંતોનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં મહંત 108 સરસ્વતીદાસજી બાપુ તથા પરમ પૂજ્ય મહંત શ્રી 1008 મેઘ મંડલેશ્વર રામ બાલકદાસજી બાપુ તથા પરમ પૂજ્ય શ્રી મહંત 1008 જયરામગીરી બાપુ વાડીના તરલ સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા. સંતો મહંતોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાત્રે લીલોડો માંડવો યોજાશે, જેમાં અનેક સંતો મહંતો ઉપસ્થિત રહેશે.
આજ રોજ તારીખ 24/4/2024 બુધવારના રોજ છીપા રબારીવાડ લેંબોજ લીલાગીરીમાં વડવાળીમાંના સાનિધ્યમાં મારવાનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે સંતોનું સામયનો પણ પ્રોગ્રામ શ્રી છીપા રબારીવાડ લીલાગીરી માતાજી મંદિરના ભુવાજી કનુભાઈજી ભુવાજી દ્વારા અને આલ પરિવાર દ્વારા રાખવામાં આવેલ હતું. એના ભાગરૂપે આજ રોજ પાદરા પાણીની ટાંકી લીલાગીરી મંદિરના મંદિરેથી શ્રી લાલજીભાઈ ભુવાજીના મંદિરેથી શ્રી સંતોનું મહા શ્રી 1008 શ્રી રામબાલકદાસજી બાપુ, 1008 સતીરામ બાપુ, મહીસાગર માતાજીના સેવક શ્રી લાલજીભાઈ કનુભાઈ શ્રી ભુવાજી છીપવાડ અને લાલજીભાઈ ભુવાજી દ્વારા લીલાગીરી પાદરા મંદિરેથી શોભાયાત્રા નીકળી અને છીપવા રબારી બજાર, ચોકસી બજાર થઈ, ઝંડા બજાર થઈ અને છીપવા રબારીવાડ, લેમોજ, વડવાળી અને મા લીલાગીરીના મંદિરના સાનિધ્યમાં પહોંચશે. ત્યાં સંતો દ્વારા આશીર્વચન આપવામાં આવશે. ત્યારબાદ સૌ તમામ ભક્તો અને સમાજમાં આવેલો મહાપ્રસાદી લેશે અને રાત્રે 9 વાગે માતાજીના મળવાનું આયોજન કરવામાં આવેલ છે. આ તમામ આયોજક શ્રી છીપા રબારીવાડના ભુવાજી શ્રી કનુભાઈ ભુવાજી શ્રી તથા આલ પરિવાર દ્વારા રાખવામાં આવેલ છે.